લોકસભાની ચૂંટણીને લઈને સૌથી મોટા સમાચાર, સૌથી મોટા સમાચાર લોકસભા બેઠકને લઈને રાજકોટની હાઈ પ્રોફાઇલ બેઠકથી સૌથી મોટા સમાચાર, હાઈ પ્રોફાઇલ રાજકોટ બેઠક પરથી સૌથી મોટા સમાચાર. પરેશ ધાનાણી વિરુદ્ધ ફરિયાદ નોંધવાની માંગ કરવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટીએ ચૂંટણી પંચને પત્ર લખી અને પરેશ ધાનાણી વિરુદ્ધ ફરિયાદ કરવાની માંગ કરી છે. ધાનાણી ધાર્મિક સ્થળનો ઉપયોગ કરતા હોવાનો દાવો, ધાર્મિક સ્થળ પર કોંગ્રેસનો ખેસ પહેરીને પ્રચાર કર્યાનો આરોપ. વાંકાનેરની દરગાહનો પત્રમાં ઉલ્લેખ કરાયો છે. વાંકાનેરની જે દરગાહ છે, રાજકોટની હાઈ પ્રોફાઇલ બેઠકથી સૌથી મોટા સમાચાર, પરેશ ધાનાણી ખેસ પહેરીને ધાર્મિક સ્થળ પર ગયા છે. પરેશ ધાનાણી વિરુદ્ધ ફરિયાદ નોંધવા માંગ કરી છે ભાજપે. ચૂંટણી પંચને પત્ર લખીને પરેશ ધાનાણી વિરુદ્ધ ફરિયાદ કરવાની માંગ કરી છે. ધાનાણી ધાર્મિક સ્થળનો ઉપયોગ કરતા હોવાનો દાવો કર્યો છે. ધાર્મિક સ્થળે કોંગ્રેસનો ખેસ પહેરીને પ્રચાર કર્યાનો આરોપ છે. વાંકાનેરની દરગાહમાં દરગાહની અંદર તેઓ ખેસ પહેરીને ગયા હતા અને એના માટે થઈને જ ભારતીય જનતા પાર્ટીએ વાંધો લીધો છે. ચૂંટણી પંચ સમક્ષ ફરિયાદ કરી છે. પરેશ ધાનાણી વિરુદ્ધ ચૂંટણી પંચમાં ફરિયાદ કરી છે. ધાર્મિક સ્થળ, જે ધાર્મિક સ્થળ પર પરેશ ધાનાણી ગયા એ ધાર્મિક સ્થળ પર પરેશ ધાનાણી એ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષનો જે ખેસ છે એ પંજાવાળો ખેસ પહેરીને પરેશ ધાનાણી એ વાંકાનેરની જે દરગાહ છે તેમાં પ્રચાર કરવા ગયા અને તેની સામે વાંધો લીધો. ભાજપે તેની સામે વાંધો લઈ અને ઇલેક્શન કમિશનને ફરિયાદ કરી છે કે ધાર્મિક સ્થળ પર કોઈ પણ ઉમેદવાર